જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે માલઢોર કહેતા ગાય છે, ભેંસ છે, એના માટે આપણે નિરાવ કરવા માટે આપણે પડામાં હાઇબ્રિડ કહેતા અત્યારે જે ઘાસચારા નવા નવા નીકળ્યા છે, સારા એવા ફેટ આવે છે, સારા એવા વાવેતર કરેલું છે.
ઉત્પાદન મળે છે. એના માટે આપણે સ્પેશિયલ
અને ખેડૂત મિત્રો, ડેરીમાંથી મળતા પણ આપણે વસ્તુ કરેલી છે. તમે જોઈ શકો છો સરસ મજાનું વાવેતરામાં વાવણીએ વાવી દીધું છે અને સરસ મજાની આને કહેવામાં આવે છે વાઢિયા જાહેર છે, પછી અલગ અલગ છે. તમે જોઈ શકો સરસ મજાની. ખેડૂત મિત્રો, તમને બતાવવાની છે કે આપણે આપણે ક્યાં ક્યાં ખાતર કરેલું, ક્યાં ક્યાં જાર્યું કરેલી છે. જાર્યું પણ જો અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાના આ જાર્યુંનું આપણે વાવેતર કરેલું છે. બધી પાંચ પાંચ કિલો છે. હર સારે કે લીએ બાર બાર કટાઈ વાલી જાર છે. જો સરસ મજાની છે, રોયલ સીડ છે, જેવી તે તમે કહો છો પાંચ કિલોમાં આવે. પછી આ છે ડેલ્ટા, જે કાંઈ કંપનીની હોય પણ સરસ મજાની એ પણ છે અને એ પણ સરસ મજાની છે.
જાહેરું આપણે કરેલી છે.
તો આ બે અત્યારે માટે અને માલઢોર માટે સારી એવી ગુણવત્તા માટે તૈયાર કરવામાં આવી છે.
જે ઘાસ સારા માટે.
તો સરસ મજાનું આપણે ઘાસ માટે તૈયાર કર્યું છે. પડું વાવેતર થઈ ગયું છે સરસ મજાનું. કાલે આપણે પાણી એમાં મેળવાના છીએ. તો ખેડૂત મિત્રો, ખરેખર અત્યારના સમય પ્રમાણે સારા એવા વિટામિનને સારો એવો ઘાસચારો માલઢોરને મળી રહે તો સારા એવા ફેટ આવે અને સારું એવું ઉત્પાદન આવે તો પાંચ રૂપિયા ખેડૂતને પોસાય. તો ખેડૂત મિત્રો, જે કોઈ ભાઈઓને કરવી હોય તો તમને અંદર જુઓ લખ્યું છે એગ્રો, સારા એગ્રો હોય, નામસી એગ્રો હોય ત્યાં તમને પણ મળી જાય છે. તો જય જવાન જય કિસાન. SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. જય જવાન જય કિસાન.